જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં આ બધાનું દિલથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને ભાઈ, આજે આપણે અત્યારે તો અહીંયા શું કે ભેહુંના ઢાળિયામાં છે, કેમ કે વરસાદ ચાલુ છે ને આપણે ભેહું દોવરાવતા હતા. તો ભાઈ, આપણે પાથરા નીકળી ગયા, આપણું કામ થઈ ગયું સારામાં સારું. અને અત્યારે વરસાદ ચાલુ છે અને આપણે અહીંયા ભેહું છે, તો તમને ચાલો બતાવું પહેલાં. આ ભેહુંને અહીંયા બાંધેલું છે અને તમે આ જોઈ શકો, વરસાદ અત્યારે કન્ટિન્યુ ત્રણ વાગ્યાનો ચાલુ છે અને આપણે ગાયને ને એ આ ઢાળિયામાં બાંધેલું છે. તો કન્ટિન્યુ વરસાદ શું કે આપણે ત્રણ વાગ્યાનો ચાલુ છે અને આપણે પાથરાભાઈ કાલે નીકળી ગયા ને બહુ મોટો ફાયદો થઈ ગયો. તો આપણે કાઢ્યા નહીં તો તકલીફ થાત. અને આપણે ટ્રેક્ટરને એ બે ટ્રેક્ટરો આપણે શું કહે છે અહીંયા જ રાખ્યા છે. એમાં છે, પણ એમાં આપણે મગફળી નાખેલી છે, તો આ બરાબર જ છે. આજે ભાઈ વરસાદ સારો પડે, આવો ને આવો હવે કલાક જેવું રહી જાય ને, અડધી કલાક, તો પૂર નીકળી જાય. કેમ કે અત્યાર સુધી તો જમીનની ભૂખી હતી એટલે પાણી સૂકતું જતું હતું, પણ હવે જરાક આમ હાલે એવું લાગે. એટલે આપણે શું કહે કે પૂરની આશા રે તો બંધ થઈ જાય તો વાત અલગ છે, નકર હવે સારું ને આગળ આપણે હવે જોઈશું. અને હવે આજે તો આપણે કંઈ નથી કરવાના, હવે આપણે કપડાં બપડા બદલાવીને બેહવાના છે. સાંજના આપણે વરસાદ બરસાદ હશે તો તમને થોડું ઘણું બતાવીશ, નકર બીજું કંઈ નહીં બતાવી. ડાયરેક્ટ કાલે પછી આપણે પાછા જોવું કે શું કરીએ શું નહીં. ચાલો તો તમે વિડીયોમાં રહેજો. તો આપણે હવે શું કહીએ, આગળ આપણે અહીંયા આપણી બાજુમાં વેકળો છે તો એ બાજુ આપણે જાહું અને અહીંયા આપણે તમને પૂર આવી ગયું હશે. આપણે એટલી વિશ્વાસ છે કે આપણે વરસાદ તો અડધી કલાક જ રહ્યો, પણ અત્યારે પૂર આવી ગયું હશે. તારી ત્યાં આપણે જઈ અને તમને એ પણ બતાવીએ. એટલે વિડીયો મૂકીને ન જતા ભાઈ, વિડીયોમાં વરસાદ છે ને બહાટી છોડ્યો ભાઈ.
કઈ વરસાદ
હવે આપણે એમ લાગે કે આ પૂર કાઢીએ, જોરદાર છે વરસાદ. તો મિત્રો, આપણે અહીં પૂગી ગયા છે. આપણે વેકળો જાય એની બાજુમાં ખેતરમાં પણ તમે જોઈ લો પાણી જાય છે અને ખેતરું બરાબર નીકળી ગયા. અને હવે આપણે અહીંયા આ વેકળો તમને બતાવીએ છીએ. વેકળો પર અત્યારે આજે ભાઈ શું કે અડધી કલાકમાં પૂર કાઢી નાખ્યું. કાલે હતો ત્રણ વાગ્યાનો હતો, પણ એ ધીમો ધીમો હતો, એ રાતે ચાલુ હતો. પણ આજે શું કે આજે અડધી કલાક ખાલી આવી ગયો ને, તમે આ જોઈ શકો અત્યારે પાણી હજી વધવામાં જ છે એમ. આ વાતાવરણ તમે અત્યારે જોઈ શકો. અત્યારે તો વરસાદ રહી ગયો છે, તો હવે પાણી ધીરે ધીરે વધવામાં છે, તમે આ જોઈ શકો.
છોકરા આપણે પાણી જોવા આવ્યા.
છત્રી લઈને આવ્યા ભાઈ, એને હજી વિશ્વાસ નથી કે વરસાદ રહે એમ. હું કે ભરત, કેટલી ઘડી વરસાદ રહે? બેલની
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ છોકરો આપણે હરમાઈ ગયો, જોઈ લો. તો મિત્રો તમે જોઈ શકો તો આપણે પહેલા દેખાડ્યું ત્યારે કેટલું પાણી હતું અને અટાણે એ પાણીનું સ્તર કેટલો વધી ગયો બંધ વરસાદમાં, કેમ કે ઉપરનો વરસાદ હોવાથી આપણે અહીંયા પાણી પૂગી ગયો. આ પહેલાં તમને જે પાણી બતાવ્યું હતું એ અહીંના વરસાદનું હતું, પણ અટાણે આપણે છે ને આજે આગળના ગામડાઓમાં વરસાદ થયો હોય એનું પાણી આવી રહ્યું છે.
रुको जरा, सबर।
क्या सीन है।
ચાલો મિત્રો, આપણે આજે શું કે વરસાદ હવે જરાક બ્રેક માર્યો ને આપણે આ બ્લોક છે એ ભાઈ શું કે ચાર પાંચ દિવસ આપણે હાંક્યો છે. એટલે ચાર પાંચ દિવસથી આપણે મતલબમાં કાંઈ ઉતાર્યું નથી, આપણે ખાલી વરસાદનું થોડુંક સીન છે એ જ છે, નકર આપણે પછી એવું કંઈ કરતા નહોતા એટલે આપણે પછી બ્લોગમાં કંઈ બતાવ્યું નહીં. તો હવે અત્યારે આપણે શું કરવાનું છે તો કે આપણા માંડવી તો બરાબર રોવી દીધી, આપણે અહીંયા ગેરેજમાં હતી, ગેરેજમાંથી કાઢીને આપણે અહીંયા નાખી અને આપણે આપણું આ ટ્રેક્ટર આપણે એલા ડીકે ચેમ્પિયનમાં આપણે જે રીતના કર્યું ને એ રીતના જો આમાંય આપણે હરિયા ફિટ કરાવી દીધા છે. એટલે આ આપણે શું કહે કે જ્યારે આપણે મગફળી કાઢશું ને ત્યારે પણ તમને બતાવશું કે આનાથી ફાયદો થાય કે નહીં. સો ટકા ફાયદો થાય. આવા આપણે યુટ્યુબમાં ઘણા વિડીયો છે. અને આપણે હવે આજે શું કરવાનું છે તો કે આ ટ્રેક્ટર અહીં પડ્યું અને ડીકે તો ગેરેજમાં મૂકી દીધું. હવે આ ટ્રેક્ટરને ને ગાડું આપણું આ કોર પડ્યું છે, એ ગાડાને આપણે અંદર મૂકવાનું છે ને એવું કરવાનું છે ભાઈ. ને જ્યાં તાલપત્રીઓ ને બધી તો આપણે શું કે અહીંયા માંડવીયું આપણું અહીંયા છે તો એને ઢાંકીને એલું બધી કરીએ, એ પાછી અહીંયા આપણે ઉખડી નાખીએ. હા ભાઈ, અહીંયા બધમાં ભાટકે. શું ભાઈ તારે વ્લોગમાં કંઈ કહેવાનું છે?
હા,
હા તો શું કહેવાનું છે બોલ. હા
સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો, શેર કરો.
ભાઈ એટલું જ, બીજું કંઈ કહેતો જ ને તું?
હમ
બીજું કંઈ કહેવાનું?
હમ
બીજું કંઈક તો કે,
હમ
તને ખબર હું કે?
બાય.
હા ગાય છે તો ભાઈ અહીં જોઈ લો, આ વંશભાઈની ગાય છે. આ ખાલી આપણે જો બતાવી દીધી ગાયને. હવે હવે કંઈ કહેવાનું?
જય સોમનાથ.
લે એક દુહો ગઈ નાખ, ગઈ નાખ ને એક દુહો ગઈ નાખ.
હમ આવડતું નથી ને.
તો એલું કપડાં મેશિંગ વાળું આવડે?
હા, કપડા મશીન તરવા છે હો, કપડા મશીન મનડા મશીન દરડા દરડા મશીન કરવા છે, વાણી મી થોડી હારે બમના પૂરા પૂરવા છે.
ઈ ગા. હા મારા કલેજા, હા કે ખરો એમ તો એક વખત અહીં જોઈને એમ કે હા મારા કલેજા, હા
હમ હા મારા તલેવા હા.
હું વાત છે. તો સારું મિત્રો, હવે આપણે આગળ આ બધું શું કે ટ્રેક્ટર ને એ બધી અંદર મૂકવાનું છે. બીજું કંઈ બીજું કંઈ તો નહીં, આપણે ફેસર અહીં છે પછી તો એ ત્યાં જ રહે. હવે એને તો આપણે કંઈ નથી કરવાનું. તો આ આગળ આપણે એ બધી અહીંયા મૂકીએ, મૂકી દઈએ, પછી પાછા આપણે આગળ જોશું કે શું કરીએ. તમે વિડીયો મૂકીને જતા નહીં, વિડીયોમાં રહેજો હોય. અને મિત્રો હવે આપણે આ વ્લોગ કેવડો છે એ તો ખબર નથી, પણ આપણે આ વ્લોગને હવે જેવડો છે એવડો અહીંયા ડાપી દેવાનો છે, કેમ કે આપણે ચાર પાંચ દિવસથી વ્લોગ આવ્યા જ નથી. એટલે તમારે ભાઈ ચેનલને ભૂલ્યા વગરને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરશો ને તો આપણે આ ચાર પાંચ દિવસે ને બે ત્રણ દિવસને જેમ વિડીયો બનાવીએ છીએ એમ બનાવશું, પણ આપણે સારું બતાવવાનો પ્રયત્ન કરશું. એટલે તમે કોમેન્ટ કરજો તમારે કેવા વિડીયો જોવા છે એ પણ, તો આપણે એના વિશે વિડીયો બનાવશું. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે એ બધી કરજો, તમે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાના પ્રયત્ન કરતા રહેશો, સો ટકા સારામાં સારા. ચાલો તો હવે આપણે પાછા કાલે તો નહીં આવે, પણ બે એક દિવસની અંદર પાછો આપણે નવો બ્લોગ અને નવું કંઈક લઈને આવવાનો પ્રયત્ન કરશું. તો ચાલો હવે પાછા કાલે કે પરમ દિવસે જ્યારે બ્લોગ આવે ત્યારે મળીશું. જય સોમનાથ.